મૂવીવર્સ સ્ટુડિયો અને જોજો સ્ટુડિયોએ તેમની પ્રથમ ગુજરાતી ફિલ્મ ફેમિલી એન્ટરટેનરની જાહેરાત કરી. આયન 10 મીડિયા નેટવર્કની મુખ્ય ધારાની કન્ટેન્ટ શાખા મૂવીવર્સ સ્ટુડિયો અને વિશ્વના સૌથી ઝડપથી વિકસતા ગુજરાતી ઓટીટી પ્લેટફોર્મ જોજો એપના નવા લોન્ચ થયેલા ફિલ્મ વિભાગ જોજો સ્ટુડિયોએ તેમની ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાંથી પ્રથમની જાહેરાત કરવા માટે ભેગા થયા, જે એક સ્વસ્થ પારિવારિક મનોરંજન છે. આ સહયોગ બેવડી સીમાચિહ્નરૂપ છે: ગુજરાતી સિનેમામાં મૂવીવર્સનો પ્રવેશ અને જોજો સ્ટુડિયોનો ફિલ્મોમાં પ્રથમ પ્રવેશ. આ નવરાત્રિમાં શૂટિંગ શરૂ થશે. છેલ્લા દાયકામાં ગુજરાતી સિનેમા પ્રભાવશાળી વિકાસના માર્ગે આગળ વધી રહ્યું છે, જે મજબૂત વાર્તા કહેવાના કારણે છે, જે હવે માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ પડોશી રાજ્યોમાં પણ બોક્સ ઓફિસ પર નોંધપાત્ર કમાણી કરી રહ્યું છે, જે મુખ્ય પ્રવાહના રોકાણોને આકર્ષિત કરી રહ્યું છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારી ફિલ્મનું નામ છે ઓવર એન્ડ આઉટ અને અનાઉન્સમેન્ટ બસ આજે જ કર્યું છે. શૂટ ચાલુ થવાનું છે નવરાત્રિથી. માના પહેલા ગરબાથી અમે લોકો શૂટની શરૂઆત કરીએ છીએ અને રિલીઝ શૂટ પછી કદાચ અમને પણ આઈડિયા આવશે કે ક્યારે રિલીઝ કરીશું. પણ આ એક એક્શન કોમેડી ફિલ્મ છે, જેમાં કાસ્ટમાં હું છું, શ્રદ્ધા ડાંગર, મિત્ર ગઢવી, રોનક કામદાર એન્ડ ડિરેક્ટર છે અમારા કિલ્લોલભાઈ, જેમણે આની પહેલાં પણ સરસ મજાની ફિલ્મો કરી હતી અને બધા પહેલી વાર જોડે જોડાયા છીએ આ કોમેડી એક્શન ફિલ્મમાં. So very excited. મારા રોલ વિશે કે કોઈના પણ રોલ વિશે હું વધારે તો નહીં કહી શકું, પણ તમે મને અત્યાર સુધી જે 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 કેરેક્ટરમાં જોઈ છે એ બધાથી એક અલગ કેરેક્ટર છે અને હસાવીશ આ વખતે હું તમને.